નમસ્કાર, Connect Gujaratમાં તમારું સ્વાગત છે. અષાઢ માસમાં અનરાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. સમગ્ર દક્ષિણ Gujaratમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ભરૂચ સહિત સુરત અને અન્ય જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌ પ્રથમ વાત કરી લઈએ ભરૂચ જિલ્લાની, તો ભરૂચ જિલ્લામાં પણ ગત રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમામ જે નવ તાલુકા છે, તમામ નવ તાલુકામાં મુસળધાર વરસાદ વરસ્યો હતો. અંકલેશ્વરમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા, ભડકોદરાની અમુક સોસાયટીઓ, સૂર્યકિરણ સોસાયટી સહિતની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે જનજીવનને વ્યાપક અસર પહોંચી છે. આ ઉપરાંત ભરૂચ, હાંસોટ, ઝઘડિયા સહિતના વિસ્તારોમાં પણ બે બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આજે પણ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના પગલે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. સુરતના વરાછા, સરથાણા, જહાંગીરપુરા, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. સુરતના અનેક પોલીસ સ્ટેશનો પણ પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે સુરતમાં જે હવામાન વિભાગ છે તેના દ્વારા આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસ હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, પરંતુ આજે રેડ એલર્ટના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારોના જે નદી નાળા છે તે છલકાયા છે. સાથે જ જે છે તે વહીવટી તંત્ર દ્વારા તકેદારીના તમામ પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર પરિસ્થિતિ પર ચાંપતી નજર હવામાન વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. ત્યારે સુરત, ભરૂચ, નવસારી, વલસાડ સહિતના જે જિલ્લાઓ છે ત્યાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મોન્સૂન અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.